નેત્રંગ તાલુકામાં જૂન માસના પ્રારંભની સાથે જ મેઘરાજાનું તેજ ગતિના વાવાઝોડા વીજળીના કડાકા ભડાકા સાથે આગમન થયું હતું વહેલી સવારથી જ ધોધમાર વરસાદના કારણે નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી અમરાવતી ટોકરી મધુવંતી કરજણ અને કીમ નદીમાં ઘોડાપુર આવ્યા હતા નદી નાળા તળાવ અને નાના મોટો ચેકડેમ વરસાદી પાણીથી છલકાઈ ગયો જેમાં નેત્રંગ અંકલેશ્વર રોડનું નવીનીકરણ કામગીરી ચાલી રહી હતી આદર્શ નિવાસી શાળા પાસે નાળાની કામગીરી ચાલતી હોવાથી વાહન વ્યવહાર પસાર થઈ શકે તે માટે ડાયવર્ઝન બનાવ્યું હતું પરંતુ વરસાદી પાણીના પ્રવાહના કારણે નાળાનું ધોવાણ થતા ભારે ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવી હતી મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર આવેલ યાલ ગામે નાળાનું ધોવાણ થતા રસ્તો બંધ કરાતા વાહન વ્યવહારની નેત્રંગ તરફ પસાર કરવાની સૂચનાઓ અપાઈ હતી અત્રે ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદી પાણીના પ્રવાહના કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો છે ત્યારે કવચિયા ગામે હિરજીભાઈ ચૌધરીનું મકાન વરસાદી પાણીથી ધરાશય થયું હતું ગામે ગામ જળબંબાકારની પરિસ્થિતિ ઉદભવતા જનમાણસ ઉપર માઠી અસર પહોંચી હતી નેત્રંગ મામલતદાર રિતેશ કોંકણી અને પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવા અને અધિકારીઓ રાહત અને બચાવની કામગીરીમાં ખડેપગે હાજર રહ્યા હતા વિજય વસાવા આર એન ન્યૂઝ નેત્રંગ